હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. આજે છે સન્ડે, તો હેપી સન્ડે બધાને. અને આજે છે છઠ્ઠું નોરતું, એટલે કે 6 ડે Navratri નો, હે ને? તો છઠ્ઠા નોરતા એમાં કાત્યાયની દેવીની પૂજા થાય, અર્ચના થાય અને માં કાત્યાયનીનો દિવસ છે આજે. તો માં કાત્યાયનીની કૃપા આપણા બધા પર બની રહે એવી માતાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, ઐશ્વર્ય બધું જ પ્રદાન કરે એવી માતાના ચરણોમાં પ્રાર્થના છે, હે ને? બધાના જીવનમાં સુખ શાંતિ રહે હંમેશા. તો સવારનો સમય છે, વાગી ગયા છે 9:15 જેવું. અને આજનો દિવસ તો એવો હતો સવારનો, મારે મમ્મી ને પપ્પા છે ને નીકળવાના હતા 5 વાગે. તો જ્યાં બધું રેડી કરીને ગાડીમાં બેઠા ને તો ગાડી ચાલુ જ નહોતી, <laughs> એવું થયું, તો હેરાન થઈ ગયા હતા. તો હવે નીકળ્યા પપ્પાની અત્યારે હમણાં વિડીયો લેવાનું કંઈ થયું ને, કેમ કે વરસાદ એક બાજુ ચાલુ હતો અને એક તો ગાડી ચાલુ ન થઈ ને તો ધંધે લાગ્યા હતા, એવું હતું. પછી ગાડીમાં છે ને લાઇટો બધી ચાલુ રહી ગઈ હતી, પપ્પાને ખબર નહોતી, ખબર નહીં ચાલુ રહી ગઈ હતી, તો બેટરી ઉતરી ગઈ. 4 દિવસ થયા આવ્યા હતા, તો 4 દિવસ એમને પડી રહી ને તો બેટરી ઉતરી ગઈ હતી, બીજું કંઈ વાંધો નહોતો, એવું હતું. પછી પાયલબેનને ફોન કર્યો ને એની ગાડી લઈને આવ્યા ને એમાંથી બેટરી ચાર્જ કરી, થોડી વાર ચાલુ કરી, પછી થઈ ગયું. અને પપ્પાની લોકો નીકળ્યા છે અને વરસાદ ચાલુ છે આજે. જો છઠ્ઠું નોરતું છે, આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. આંબાલાલ કાકાની આગાહી સાચી પડી, હે ને? જો જો વરસાદ ચાલુ થઈ ગયો છે, આવે છે ટપક ટપક, પણ સવારનો ચાલુ થઈ ગયો છે. જો એવું છે કંઈક. અને કપડાં મારે ધોવાઈ ગયા છે, ચાલો સૂકવી દઈએ. ને અત્યારે મેં એક નવું કામ એ ખોલ્યું જ, મેં જો બતાવું શું. અહીંયા જો આજે છે ને મારે સાંજે દૂધ ફાટી ગયું હતું ગાયનું, તો સાંજે તો થોડીક વાર મેં ઉકાળીને ફ્રીજમાં રાખી દીધું. મેં તો અત્યારે 1 વાગી ગયો હતો રાત્રે, કેમ કે ગરમ ન કર્યું હોય મેં, છોકરીઓને પીવાય ને એટલે રોજ કરું જ છું એવા ટાણે, પણ આજ ખબર નહીં ફાટી ગયું. છોકરીઓ પી લે ને વધે ને એટલું જ હું ગરમ કરું. પછી એમને ફ્રીજમાં રાખી દીધું. તો અત્યારમાં મેં કીધું લાવ પનીર બનાવી નાખવાનું. જો તો અત્યારમાં આવું કંઈક કામ ઉપાડ્યું છે, એટલે આનું બને છે પનીર. થોડીક વાર છે હજી, કેમ કે સાવ આ પાણી જેવું થઈ જાય ને પનીરને બાકીનું પાણી જેવું દેખાય ને ત્યાં સુધી ઉકાળવું પડે, બહુ વાર લાગે. આખી તપેલી ભરી હતી, આટલું થયું, બરી ગયું. તો એ લીંબુના 2 ટીપા નાખ્યા, ખાલી લીંબુ નહીં, આ જો પાણી સેજ લીધું તો એમાં 2 ટીપા લીંબુના નાખીને નાખવાનું એવું હોય. હવે મને એમ લાગે છે કે છૂટું પડશે. તો માનું મીસુ બે સૂતા છે, તો મીસુના જવાનું છે 9:30 ટ્યુશનમાં. માન્યા નજીક કંઈ મેસેજ આવ્યો નથી, હમણાં ટીચરને પૂછું મેસેજ કરીને. માન્યા તો હમણાં છે ને 3 થી 7 જાય છે, એટલે મેં બી નહીં જવાનું હોય આજે શાયદ. તો સૂત્યું છે રાતે, હમણાં સુવામાં 1:30 2 વાગી જાય, એટલે સુવા દીધી છે.
અને ચાલો આપણે રૂટીન કામ આપણા હોય એ ચાલુ કરીએ. કપડાં સુકવવાથી, બરાબર ને? વાસણ એ થઈ ગયા છે. જાઉં બે ચાર વાસણ પડ્યા, બાકી વાસણ થઈ ગયા છે. કપડાં મીશુ માન્યાને ચણિયા ચોરી ધોવા, હમણાં તો એક્સ્ટ્રા એ કામ હોય ચણિયા ચોરીનું ધોવાનું. તો આજ તો મીશુની એકની જ છે, સોરી, માન્યાની. મીશુ નહોતી ગઈ કાલે, કેમ કે આજનો દિવસ મારે જવું નથી, કાલ જઈશ. હવે આજ તો ખબર નહીં વરસાદ શું કરશે.
મમ્મી બધી ક્લીનિંગ કામ કરે છે.
હા, મમ્મી ક્લીનિંગ કરે છે, દિવાળીનું ક્લીનિંગ કામ. આજે સન્ડે છે તો માન્યા મીસુ હેલ્પ કરાવશે ને?
હો, આટલો બધો સામાન આયા તો મોટી થેલી.
જો ઢોસાની લોઢી જોઈને વિશાખાપટ્ટનમના ઢોસા યાદ આવી ગયા. ત્યાં બહુ મસ્ત બેટર આવતું ને તો એટલા મસ્ત ઢોસા બનતા હતા. એવું છે. અહીંયા જતી રહેશે?
જતી રહેશે કે નહીં મને નહીં ખબર.
ચાલો.
જતી રહી. મમ્મી પંખો સાફ કરવા માંડી. Hi mummy.
Hello. ચલો, કિચનના ખાના થઈ ગયા, પંખા કરી લો. આ પંખો હે ને ચીકણો હોય કિચનનો, એટલે લિક્વિડ વાળું પોતું લેવું પડે. સમય થઈ ગયો છે હવે બપોરનો. વરસાદ જેવો એકદમ. કા શું થયું? છાશ લીધી જ નથી. જો અહીંયા છે ને આજે આવી ખીચડી, છૂટી ખીચડી બનાવી છે, દાળ ને ભાતની. દાળ ને ભાતની જોઈ પણ ઓલી કેવી આજે તુવેરની દાળ ને મસૂરની દાળની ખીચડી બની છે વઘારેલી, સિમ્પલ, ખાલી મરચું નાખી. તો વાગી ગયા છે હવે 4 અને હવે ફ્રી થઈ હું. આજે બધું કામ પતાવીને થઈ ગયું દિવાળીનું કામ. દિવાળીનું કામ એવું હતું કે હમણાં બે કબાટ કર્યા હતા, બાકી આ બધા જો ડ્રોવર ને આ બાજુનું ખાનું કઠોળવાળું છે ને એ તે ચાલુ જ હોય હાથ ફેરો કરવાનું ને એટલું કંઈ ગંદુ નથી. ને આપણે હમણાં તો બધું ફેરવ્યું હતું એટલે એટલું બધું કંઈ ગંદુ હોય નહીં. જી જી કરવાનું હતું ને કરી નાખ્યું. બાકી વચ્ચે વચ્ચે ટાઈમ મળતો હતો ને ત્યારે બે વિન્ડો ને અહીંયા સ્ટડી ટેબલ મીશુનું ને એનું ને બધું થઈ ગયું હતું, એટલે બધું થઈ ગયું. બધા પંખા થઈ ગયા, અહીંયા પ્લેટફોર્મ થઈ ગયું, ધોવાઈ ગયું, બધું કરી નાખ્યું આજે. અને છેલ્લા કામ માનુબેનને નવડાવવાનું હતું, હે હેર વોશ કરવાનું, એ થઈ ગયું બધું, નહીં નવાઈ ધોવાઈ ગયું. બાકીના કપડાં મશીનમાં ભરી દીધા છે, આજના ધોવાઈ ગયા છે, એવું છે. અને વરસાદ તો ઓહો ચાલુ ને ચાલુ છે. આજે મને લાગે રમવા નહીં ગયું છોકરીઓને. તો મસ્ત મજાનું આપણું ક્લીન થઈ ગયું છે કિચન. અને અહીંયા જો આજે ઓરેન્જનું મશીન લાવ્યા ને મમ્મીની, એને કવર કરી દીધું જો મમ્મીએ, એટલે આમાં મચ્છરને એવું કંઈ બેસે નહીં, એટલે સીધું આપણે રસ કાઢવો હોય ને. અને અહીંયા જો આ ઘંટી લાવ્યા હતા ને એનું કવર કરી દીધું મમ્મીએ. <laughs> એવું છે. ઉપર રેક્ઝિન નાખ્યું છે એટલે કડક કરીએ. બ્લેન્કેટ નીકળી ગયા છે અમારા, કેમ કે અમે હવે છે ને સૂઈ જશું. સવારે 5 વાગ્યાના આમનામ છીએ.
જો વરસાદ ચાલુ ને ચાલુ છે, ક્યારેક વચ્ચે ફૂલ રેડોય આવી જાય હો. આમાં શું રમવા દેશે જ. અમારે છોકરાઓને મિની વેકેશન છે અહીંયા, 5 દિવસની રજા છે Navratri ની, અને વચ્ચે દશેરા ને ગાંધી જયંતિ ને એવું બધું આવી જાય. બીજું કંઈ કંઈ આવે છે ખબર નહીં શું આવે છે. 5 દિવસની રજા છે, તો આજે બધાને એમ હશે કે આજ તો રમશું મોડા સુધી, ને આજે જ વરસાદ આવ્યો, ટેપકો છે એવું છે. તો વાતાવરણ એ ઠંડુ છે. સવારે આજે 5 વાગ્યાના ઉઠ્યા ને ત્યારની હું આમનામ જ છું. એટલે હવે માન્યાને હજી છે ને EVSનું થોડુંક પૂછવું છે અને સુઈએ જવું છે ને એડિટિંગ એ કરવું છે, જો એવું છે. ચાલો મળીએ પછી. તો અહીંયા માન્યા રેડી થઈ ગઈ છે જો, અને એના નખરા નીચે સોંગ વાગે છે એટલે મારે ફરજિયાત વોઇસ ઓવર કરવો પડે, નહીં તો કોપીરાઇટ આવે. અને પગમાં જો પહેર્યા છે રે એટલી વાર સાચું, હમણાં બધું નીકળવા માંડશે. તો અહીંયા જો અમારે તો વરસાદ રહી ગયો ને પછી વાળી નાખ્યું, સુકાઈ ગયું છે, ગરબા છે, બાકી અમુક જગ્યાએ બંધ છે એવું છે આજે.